રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? જો અત્યારે ટાઈમ થયો છે 8 જેવો. 8 વાગે આપણે બ્લોકની શરૂઆત કરી છે. આ બાજુ આપણે ઓલો ગદપ વાયો તો ને જોઈ ઉગી ગયો કમ્પ્લીટ એકદમ. હજી ઉગતો આવે. આ બાજુ જાહેર ઓલી હતી એ જ મસ્તીની ઉગી જાય. આવી કંઈક જાહેર ઉગી છે. હાલ બ્લોકમાં બેને રહીજો. આજે આપણે એક ઠેકાણે જવાનું છે બેહણામાં, એટલે કે બે વાર લોકાયા. હાલો તો પછી મળી. જો આપણે આવી ગયા અત્યારે ચેપા કુવે, ચેપા કુવા ચોકડી કહેવાય. જો આ છે ચોકડી ચેપા કુવા. આ સાઈડ જવાય આપણે માથક બાજુ, અને આ બાજુ જાવ એટલે મોરબી, રાતાભેર, માંડલ. આ રસ્તો જાય આપણે માટેલ, શીપુર, ઓડ, ભીંગુડા. આપણે જો સવારે બહાર ગામ ગયા હતા, અહીંયાથી તો વ્યા હતા આપણે 3 વાગ્યા. અને કોઈર ગામથી અમારા ભાણીબેન પણ બીજા આવ્યા છે. એક ભાણી તો હતી, અત્યારે બીજી ભાણી આવી. હાલો બતાવો. જો આ ભાણીબેન હુતા નહીં આયા છે. આ લારામાં રમે જતા નહીં.
હાલો, આપણે જવાનું છે અત્યારે ઓલી જાહેર વાઢીને એના ઓઘા કરવા. જો કરેલા રહ્યા ને એવા કરવાના.
પપ્પા.
હાલો, બ્લોકમાં બન્યા રહેજો. જો આપણે આવી ગયા અત્યારે આલી બાજુ જાહેર વાળા પડામાં ઓઘા કરવા. જો બે ત્રણ કર્યા છે, એક આ બાજુ ચાલુ કર્યો બનાવવાનું. અમારા ભાણી બેન ને બંસી બેન ને આલી બાજુ કપા વીણે છે. જો આલી બાજુ ભાણી બેન ને કપા વીણવા.
તમને કપાસ વીણવા લગાવી. હા, સાચું.
આપણે જો ઓઘા કરવાના હતા ને, બે ત્રણ ઓઘા કરી નાખ્યા છે. અને અત્યારે ટાઈમ થયો છે 6 જેવું. હવે જાય ઘરે. સુરત દાદા હવે આથમવાની તૈયારીમાં છે.